આપ જોઈ રહ્યા છો Spark Today News. જેતપુરના જીવણપરા વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ અને આંગણવાડીના બાળકો વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. જેતપુર શહેરના સાડી જીવણપરા વિસ્તારમાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં આંગણવાડીના બાળકો, મહિલાઓ તેમજ વડીલો અને યુવાનો દ્વારા બસો જેટલા વૃક્ષારોપણ કરવામાં આવ્યા છે. વૃક્ષારોપણ કરવાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યકર્તાઓ સાથે જ અહીંયા જે આંગણવાડીના બાળકો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા.
ચૌહાણ સંગીતા નરેશભાઈ, આંગ દાસી જીવણપરા આંગણવાડી કાર્યકર કર તરીકે ફરજ બજાવું છું. આજે અમારો વિસ્તાર દાસી જીવણપરામાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો આજ રોજ આંગણવાડીના બધા નાના નાના અમારા ભૂલકાઓ સાથે અને અમારા વાલી મંડળ સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. આપ આપ સૌને બધાને ખબર જ છે કે વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. વૃક્ષો એ માનવ સંસ્કૃતિ બધી માનવ જીવન તથા પ્રાણીઓ બધા બધાને આપણો ખૂબ જ જરૂરી ઓક્સિજન એવું પ્રાણવાયુ આપણને પ્રદાન કરે છે. તો મારી આપ સૌને એટલી જ વિનંતી છે કે તમે બધા વૃક્ષો વાવો. વૃક્ષો વાવવાથી વરસાદ ને લાવી શકાય છે. આ વૃક્ષનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. વૃક્ષથી આપણને આપણી જીવન જરૂરી વસ્તુઓ મળે છે. ફળ, ફૂલ, શાકભાજી, લાકડું બધું મળતું હોવાથી આપણે વૃક્ષોને વૃક્ષો કાપવા નહીં એ વિશે ખૂબ જ ધ્યાન રાખવું અને સદંતરે તમે વૃક્ષો વાવતા જાઓ એ જ મારો અમારો આ ધ્યેય છે.